મહેસાણા જિલ્લાના ઊંઝામાં લોકોના બેંકમાં પડેલા પૈસાથી કેશિયરે સટ્ટો રમ્યો ઊંઝા માર્કેટયાર્ડ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકમાં ઉંચાપતનો મામલો સામે આવ્યો છે કેશિયર દ્વારા ત્રણ કરોડ કરતાં વધુની રકમની ઉંચાપતની વિગતો સામે આવી છે સચિન પટેલે બિંદાસ જણાવ્યું કે ઉચાપતની રકમથી આઈડી મારફતે સટ્ટો રમ્યો હતો એશિયાના સૌથી અગ્રેસર એવી ઊંઝા એપીએમસી કેમ્પસમાં દર અઠવાડિયે કંઈકને કંઈક નવા જૂના બનાવો આવી રહ્યા છે સામે સોશિયલ મીડિયામાં ઉચાપત અંગે મેસેજ ફરતો થતા લોકોના ટોળા બેંક ઉપર ધસી આવ્યા કેશિયર દ્વારા ઉચાપત કરાઈ હોવાની વિગતો આપવામાં આવી ત્રણ કરોડ કરતા વધુની રકમની ઉચાપત કરવામાં આવી છે વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવીની સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ સાથે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં મહેન્દ્રભાઈ પટેલ હું આ બેંકનો પૂર્વ ચેરમેન પણ રહ્યો છું ડિરેક્ટર તરીકે પણ સેવા આપી છે હાલ અત્યારે અમારી બેંકના ચેરમેન તરીકે બાઉભાઈ એન પટેલ સેવાઓ આપી રહ્યા છે ગઈકાલે બેંકમાં એવું ધ્યાનમાં આવ્યું કે હેડ ક્લાર્ક દ્વારા રકમ કરી હોય ત્રણ કરોડ ચુવાલીસ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની ઉચાપત થઈ હોય તેવું તેને કબૂલ્યું છે અને ઓડિટરશ્રીએ તપાસ કરી જેટલી રકમ કેસ ફૂટતી હતી અંગે પોલીસ કાર્યવાહી કરવાની પ્રક્રિયામાં ચડીશું અને તેવી મિલકતો સાથે પોલીસ કાર્યવાહી પણ કરવાના છીએ ડિપોઝિટરો અને અમારા લોકરની અંદર જેને મૂકેલી છે બાજુના વગેરે એમને કોઈ ચિંતા કરવાનું કારણ નથી આ માત્ર કેશનો ફ્રોડ થયો છે બીજી કોઈ ચિંતા કરવી નહીં ડિપોઝિટરો પણ ટેન્શન લેવું નહીં આ જે 3 કરોડ નું ફોર્ડ થયું છે એમાં રિકવરી મોટા ભાગની આવશે એ સિવાય પણ આપણી બેંકની પોતાની તાકાત એટલી છે કે જેથી આપણે દર વર્ષે 3 થી 4 કરોડ રૂપિયા કમાઈએ છીએ એટલે બેંકને ભવિષ્યમાં કોઈ તકલીફ પડે એવી કોઈ પોઝિશન નથી ડિપોઝિટરોને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી તેવી અમારી આગ્રહ રહી ગઈ છે ક્લાર્કે આ પૈસા ત્યાં આપણે એવું કોઈ ધ્યાન આવ્યું હોય

સટ્ટો કઈ કઈ જગ્યાએ રમતા હતા એવું કોઈ ધ્યાને મારા નામ પ્રતીક પટેલ અંકિત પટેલ બ્રિજેશ પટેલ શૈલેષ મુરલી નીરન પટેલ આ બધા લોકો જોઈએ તમે સટ્ટો રમતા હતા હા કેવી રીતે સટ્ટો રમતા હતા જે ઓનલાઈન આઈડિયા આવ્યા છે એમાં રોકડા આપી પૈસા આ બાબતે તમને કોઈ ફોર્સ કરવામાં આવ્યો હોય એવું પૈસા બાબતે પૈસા હારી એટલે ફોર્સ કરે και πώ το, δω, το εισαπινο εισαπινο.